સમાચારોમાં આગળ વધીશું. એક મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરવામાં આવે તો ગુજરાતની અંદર કોરોનાના ચોવીસ કલાકમાં નવા બસો ને ત્રણ જેટલા કેસ છે તે નોંધાયા હોવાના આંકડાકીય માહિતી મળી રહી છે. અને આગળ વાત કરીએ, ગુજરાતની અંદર કુલ બારસો અને એક્યાસી જેટલા અત્યારે એક્ટિવ કેસ પણ નોંધાયા છે અને તેમાંથી કુલ ત્રેવીસ દર્દીઓ છે જે અત્યારે હોસ્પિટલની અંદર દાખલ છે અને હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે. બાકીના તમામ દર્દીઓ છે તે હોમ આઇસોલેશનની અંદર રાખવામાં આવ્યા છે અને હાલ તેમની તબિયતમાં સુધારો હોય તેવું પણ કહી શકાય છે. અને જે આંકડો છે ગુજરાતની અંદર કોરોનાનો જે વધતો હતો તેની અંદર ક્યાંક ઘટાડો આવ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. જે પ્રમાણે આરોગ્ય વિભાગ દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે, આંકડાકીય માહિતી આપવામાં આવી રહી છે, તે અંતર્ગત ગુજરાતની અંદર હવે કોરોનાનો જે ખતરો મંડરાતો હતો તે ક્યાંક સંભવિત ઓછું થઈ રહ્યું હોય તેવું કહી શકાય છે. છેલ્લા ચોવીસ કલાકમાં નવા બસો ને ત્રણ કેસ નોંધાયા છે.